Hello, welcome to my channel. તો આજે અમે જઈએ છીએ માતાનામઢ દર્શન કરવા અને ઘણા સમય પછી આપણો વિડીયો આવ્યો છે અને હવે આપણે ટ્રાય કરશું કે વીકમાં એક વિડીયો તો આપણે અપલોડ કરવો જ છે. તો આપણે પહેલાં સૌપ્રથમ ખાટલા ટેમ્પલ આવ્યા હતા. તમે અહીંયા આવી ગયા હો તો કોમેન્ટ કરજો. તો મેં દર્શન કરી લીધા, તમે કરી લો. અને આ આપણો ગ્રુપ છે જે અમે બધા સાથે જ દર્શન કરવા માટે ગયા હતા. પછી આપણે ચાચરા કુંડ ગયા અને ત્યાં બહુ જ મસ્ત વ્યૂ છે. તો અહીંયા આપણે બેસીને બધા નાસ્તોને કરીએ તો મજા આવે. એના માટે આપણે પહેલેથી પ્રિપરેશન કરવી જોઈએ અને અમે અચાનક ગયા. ઘણા દિવસ પછી આપણે બારે ફરવા માટે નીકળ્યા હતા. ફરવા એટલે દર્શન કરવા માટે, નવરાત્રિ ચાલે છે એટલે. તો ગ્રુપ સાથે ફરવાની મજા કંઈ અલગ જ હોય છે. જે ફેમિલી છે એના સાથે પણ ફરવાની મજા અલગ હોય અને ગ્રુપ સાથે. તો અમે અહીંયા બેસીને દાબેલી ખાધી. જેમની નવરાત્રિ હતી એમના માટે ખાંટી લીંબુ પાણી બનાવી આવ્યા હતા, તો તેમણે એ પીધું. તો ફાઇનલી અમે માતાનામઢ પહોંચી આવ્યા છીએ. અમે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. અંદરથી વિડીયો એલાઉડ નથી એટલે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય.